આણંદના પ્રખ્યાત એવા મગપુલાવ ડીશનું ઇન્વેન્શન કેવી રીતના અને કોણે કર્યું તે અંગે આપણે જાણીશું આજે કે આ ડીશ કેવી રીતના ઇન્વેન્ટ કરવામાં આવી.
જય સ્વામિનારાયણ. મારું નામ કપિલદેવ ઓમ પ્રકાશ પ્રજાપતિ છે. મગપુલાવની હિસ્ટ્રી એવું છે કે સ્ટાર્ટઅપ છે 2005થી અને આની ઇન્વેન્શન થયું છે 2016ની અંદર. હવે જનરલી કેવું છે કે પહેલાં મગ મસાલા બનાવતા હતા. મગ મસાલા એટલે શું કે જુલિયન કટિંગ આવે, સલાડ આવે, કેપ્સિકમ, ઓનિયન અને કેબેજનું એક કોમ્બિનેશન આવે, લાંબુ કટિંગ. એને સિમ્પલી લસણમાં ફ્રાય કરી અને મગ નાખીને વઘારીને આપતા હતા. એ લોકો શું કે આ પ્રોડક્ટ ખાઈ શકે. પછી ઘણા ટાઈમ એવું કીધું કે મગ મસાલો તો ખાઈ શક્યું, પણ પેટ ભરવા માટે શું, કારણ કે મગ એકલા ખાઈએ તો બહુ વજનદાર પડે, પચવામાં બી ટફ પડે. એટલે એનું કોમ્બિનેશન આપણે રાઈસ સાથે કર્યું. રાઈસ સાથે એવું કે વિદ્યાનગરનું જે હબ છે એ ટોટલી સ્ટુડન્ટ બેઝ પર ચાલી રહ્યું છે, ના કે રેસિડેન્ટ એરિયા પર, બરાબર છે? તો સ્ટુડન્ટ આવે તો હવેની જનરેશનને 2016ની જનરેશનમાં ઘણો ગેપ છે. એ ટાઈમે શું છે કે લોકો જીમના વધારે યુઝ, જીમ જઈએ મોર્નિંગમાં. એ ટાઈમ અમને બી ઘણા સ્ટુડન્ટ આવતા, સ્ટુડન્ટ આવે અમને કે ભાઈ, અમારે સલાડ બનાવી આપો, પણ એ શું પોસિબલ નથી કે સલાડ વસ્તુ શું છે કે ફ્રેશલી કટિંગ આપો તો જ એની ગુણવત્તા જળવાઈ રહે. અને જ્યારે હવે આ મગ મસાલા જે હતા એ મગ તો હતા જ, પણ હવે એની જોડે કરવું શું? એટલે પછી અમે એને કોમ્બિનેશનમાં રાઈસ એડ કર્યો, પણ એ અમને સક્સેસ ના મળી. એનો 19 દિવસ એની પાછળ અમે સમય વિતાવ્યો, પણ 19 પછી એની ફાઇનલ ડિશ રેડી થઈ છે મગ પુલાવ, જેમાં કોઈ પ્રકારના હાનિકારક મસાલા નથી, જેમાં ઓનલી ફોર મગ, કોબીજ, ટામેટા અને રાઈસનું કોમ્બિનેશન એક સિમ્પલ ડીશ તૈયાર છે. બરાબર, એ ડીશ અમે આપીએ છીએ અને ડેલી એને ખાઈ શકે. જનરલી આમ જોવા જોઈએ ને તો કોઈ બી કિચનમાં તમે જાઓ તો મગ વસ્તુ શું છે, બોરિંગ પ્રોડક્ટ છે, પણ અમે એવો ટ્વિસ્ટ આપ્યો છે કે લોકો મગને ખાયા વગર ચાલે જ નથી. પહેલી વસ્તુ કે તમે આજે તમે જુઓ કે લોકો પીઝા, મંચુરિયન, ચાઇનીઝ, આ તે, જેમાં ઘણા વસ્તુ જે વસ્તુ આપણે નુકસાનકારક છે. મગ પુલાવમાં એવી કોઈ પ્રોડક્ટ નથી આવતી કે તમને નડે. મગ તમને પચવામાં હલકા છે અને રાઈસ તમને પેટમાં સારો સ્વાદ પણ આપશે. પુલાવ સાથે જો શરૂઆત તો મેં મગ પુલાવની કરી હતી, પણ હમણાં અત્યારે જોવા જઈએ તો અમારી પાસે જે નાના બાળકો એની માટે અમેરિકન પુલાવ લોન્ચ કર્યો છે, જેને ચટપટા સ્વાદનો જોઈએ છે એને પેરી પેરી પુલાવ આપીએ છીએ, ફ્લેમિંગ હોટ પુલાવ આપી રહ્યા છે, બરાબર? એ પુલાવનું કોમ્બિનેશન બી છે. પછી ધીમે ધીમે ફ્લેમિંગ હોટ એક નવી વેફરવાળો મેં લોન્ચ કર્યો છે, જે ઉપર વેફર આવે, ઉપર ટોપિંગ એનું ચીઝનું થાય અને નીચે બટરના લેયરથી જે પુલાવ ને વઘારે એ બને છે. ફૂડનું સ્ટાર્ટ તો કેવું છે કે મને પહેલેથી જ ખાવા પીવાનો બહુ શોખ હતો, પણ હું કેવું કંઈ બી ખાઉં એટલે વિચારું કે આ વસ્તુમાં શું હશે, કેવી રીતના હશે. બીજું કે મારા ફાધર મધરને લાઈન મનમોહન રેસ્ટોરન્ટ હતી વિદ્યાનગરમાં, ન્યૂ હોસ્ટેલની સામે, વર્ષોથી. તો એ જોઈને બી અમને આઈડિયા કે મારા કરવું છે અને કરતાં કરતાં એટલે પહોંચી ગયા છે.